આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પવનપુત્ર હનુમાનજીના બાર નામ, અર્થ અને મહિમા સાથે. આ બાર નામ જો મંગળવાર અને શનિવારે સાંભળવામાં આવે તો તેનું અનેરું ફળ મળે છે. હનુમાનજીના બાર નામ જો સવારે બોલવાથી આયુષ્ય વધે છે, બપોરે બોલવાથી લક્ષ્મી મળે છે અને સાંજે બોલવાથી દુશ્મન ભાગે છે. હનુમાનજીના આ બાર નામનું જો સતત સ્મરણ કરવામાં આવે તો કોર્ટ કેસમાં વિજય થાય છે અને તમામ બલા ટળે છે. સદબુદ્ધિ, જ્ઞાન, શક્તિ અર્પણ કરનાર છે અને હનુમાનજીની કૃપા આપણા પર વરસતી રહે છે. તો ચાલો પહેલાં આપણે હનુમાનજીના બાર નામ સાંભળીએ, ત્યાર પછી એક એક નામ અર્થ સાથે સાંભળીશું. હનુમાનજીના બાર નામ. શ્રી હનુમાનજી નમઃ, શ્રી અંજનીપુત્ર નમઃ, શ્રી પવનપુત્ર નમઃ, શ્રી મહાબલ નમઃ, શ્રી રામેષ્ટ નમઃ, શ્રી ફાલ્ગુન સખા નમઃ, શ્રી પિંગાક્ષ નમઃ, શ્રી અમિતવિક્રમ નમઃ, શ્રી ઉદ્વિક્રમણ નમઃ, શ્રી સીતાશોક વિનાશક નમઃ, શ્રી લક્ષ્મણ પ્રાણદાતા નમઃ, શ્રી દશગ્રીવ દર્પહા નમઃ. હનુમાનજીના બાર નામ સાંભળ્યા. હવે આપણે એક એક નામને અર્થ સાથે અને મહિમા સાથે સાંભળીએ. એમાં પેલું નામ છે હનુમાનજી. હનુમાનજીનો અર્થ થાય છે કે અહંકારનો નાશ કરવાવાળા, એટલે કે આપણી અંદર રહેલા દુર્ગુણો છે, જે અહમ છે એ શાંત થઈ જાય તો આપણા જીવનનો માર્ગ આસાન થઈ જાય છે. કહેવાય છે કે ઇન્દ્રદેવનું વજ્ર હનુમાનજીને દાઢી પર વાગ્યું છે. દાઢીને આપણે હનુ કહીએ છીએ, તેટલા માટે જ હનુમાનજીનું આ નામ હનુમાનજી પડ્યું. હનુમાનજીનું આ નામ ઘણું પવિત્ર, મંગળકારી અને બળ આપનાર છે. ત્યાર પછી હનુમાનજીનું બીજું નામ છે અંજની પુત્ર. હનુમાનજી માતા અંજનીના પુત્ર કહેવાય એટલે અંજની પુત્ર કહેવાના. અંજની માતાના નામ પરથી હનુમાનજીનું આ નામ ઘણું પવિત્ર અને સાથે સાથે માતા અંજનીનું નામનું પણ સ્મરણ થઈ જાય છે ને તેમના આશીર્વાદ મળી જાય છે. ત્યાર પછી ત્રીજું નામ છે પવનપુત્ર. હનુમાનજી પવનદેવના પુત્ર કહેવાય છે, એટલે જ પવનપુત્ર એટલે કે વાયુનંદન કહેવાય છે. ત્યાર પછી ચોથું નામ છે મહાબલ.
મહાબલ એટલે કે હનુમાનજી બળ બુદ્ધિના દાતા છે, મહાબલ છે, મહાપરાક્રમી છે, એટલે મહાબલ કહેવાયા. હનુમાનજી સીતાજીની શોધમાં જતા હતા ત્યારે એ છલાંગમાં સમુદ્ર આખો પાર કર્યો હતો, એ માટે એમને મહાબલ કહેવાય છે. હનુમાનજીનું આ નામ જપવામાં આવે તો ગમે તેટલી મોટામાં મોટી પરિસ્થિતિ ટળી જાય છે અને વિજય પ્રાપ્ત થાય છે. ત્યાર પછી પાંચમું નામ છે રામેષ્ટ. હનુમાનજી એ ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત છે, તેથી હનુમાનજીનું આ નામ રામેષ્ટ પડ્યું. આ નામમાં ભગવાન શ્રી રામનું પણ નામ સ્મરણ થઈ જાય છે. ત્યાર પછીનું છઠ્ઠું નામ છે ફાલ્ગુન સખા. હનુમાનજી ફાલ્ગુન સખા એટલા માટે કહેવાના કે અર્જુનનું એક નામ ફાલ્ગુન છે, જે હનુમાનજી અર્જુનના સખા એટલે કે મિત્ર છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ હનુમાનજીને આજ્ઞા આપી ત્યારે અર્જુનના રથ પર બિરાજમાન થઈને અર્જુનના રથની રક્ષા કરી, એટલા માટે શ્રી હનુમાનજીનું એક નામ છે ફાલ્ગુન સખા. ત્યાર પછી સાતમું નામ છે પિંગાક્ષ. હનુમાનજીની આંખો ભૂરા રંગની છે એટલે એમનું આ નામ પિંગાક્ષ પડ્યું છે. હનુમાનજીની આંખોમાં અમી વરસે છે અને જે ભક્તો પર દ્રષ્ટિ કરે છે એમનું કલ્યાણ અવશ્ય થાય છે, માટે હનુમાનજીનું આ પિંગાક્ષ નામ પણ ઘણું પવિત્ર અને કલ્યાણકારી છે. ત્યાર પછી આઠમું નામ છે અમિત વિક્રમ. હનુમાનજી કે જેમાં ખૂબ જ સાહસ ભરેલું છે ને ખૂબ જ બળશાળી અને વીર છે, માટે જ એમનું આ નામ અમિત વિક્રમ પડ્યું છે. ત્યાર પછી નવમું નામ છે ઉદધિક્રમણ. ઉદધિક્રમણ એટલે કે સમુદ્રને લાંધવાવાળા, એટલે કે પાર કરવાવાળા. એક જ છલાંગમાં સમુદ્રને પાર કરીને સીતા માતાને શોધી લીધા હતા, માટે જ આ નામ બહુ જ પરાક્રમી છે. ત્યાર પછી દસમું નામ છે સીતાશોક વિનાશન. હનુમાનજીએ લંકામાં જઈને માતા સીતાજીના શોકને દૂર કર્યો ને શ્રીરામજીનો સંદેશો પહોંચાડ્યો ને શોકને દૂર કર્યો, માટે હનુમાનજીનું આ નામ સીતાશોક વિનાશક પડ્યું. આ નામના સ્મરણથી સર્વે શોક કષ્ટ ટળી જાય છે. ત્યાર પછી અગિયારમું નામ છે લક્ષ્મણ પ્રાણદાતા. લક્ષ્મણજી જ્યારે મૂર્છિત થયા ત્યારે હનુમાનજી સંજીવની જડીબુટી લાવ્યા ને લક્ષ્મણજી જીવિત થયા, માટે હનુમાનજીનું આ નામ લક્ષ્મણ પ્રાણદાતા પડ્યું. હનુમાનજીનું આ નામ જપવાથી બધા જ પ્રકારના રોગો દૂર થાય છે. ત્યાર પછી બારમું નામ છે દસગ્રીવ દર્પહા. રાવણનું એક નામ દસગ્રીવ છે. જ્યારે હનુમાનજી લંકાધિપતિ રાવણની સામે જઈ પહોંચ્યા ત્યારે રાવણને પણ એમ થયું કે અહીં સુધી પણ કોઈ વાનર આવી શકે? રાવણની સામે જઈ પડ્યા ને રાવણને પણ હનુમાનજીની શક્તિનો ખ્યાલ આવ્યો, માટે જ હનુમાનજીનું આ નામ દસગ્રીવ દર્પહા પડ્યું. બોલીએ શ્રી બજરંગબલી હનુમાનજી કી જય.